પોલીસ કમિશનર અને નો રેન્જ વડાઓ તેમજ પોલીસ ભવનના વરિષ્ઠ પોલીસ અધિકારીઓની એક દિવસીય ક્રાઇમ કોન્ફરન્સ રાખવામાં છે જાણો છો કેટલાક વરિષ્ઠ પોલીસ અધિકારીઓ મળતા હોય છે અને આ ક્રાઈમ કોન્ફરન્સ દરમિયાન પોલીસની ની કામગીરીની અલગ અલગ વિષયો ઉપર ચર્ચાઓ કરતા હોય છે સમીક્ષાઓ કરતા હોય છે

જે અલગ અલગ એકમોમાં કામગીરી થઈ છે તેની સમીક્ષા કરવામાં આવી અને સમીક્ષા કર્યા પછી મને અંગત રીતે ગુજરાત પોલીસના વડા તરીકે ખૂબ આનંદ અને સંતોષ છે કે તમામ એકમોમાં મોટા ભાગે પોલીસની કામગીરીની તમામ વિષયો બાબતે ખૂબ સારી ને સરાહનીય કામગીરી થઈ છે આપણે એ પણ જાણીએ છીએ કે પોલીસની કામગીરીમાં અલગ અલગ પ્રકારના પડકારો હોય છે જેમાં મુખ્યત્વે વાત કરીએ તો સાયબર ક્રાઈમ બાબત હોય એ પછી આપણે મહિલા સુરક્ષાની બાબત હોય નાર્કોટિક્સ બાબત હોય શરીર સંબંધી ગુનાઓ હોય પ્રોપર્ટી ઓફેન્સીસ હોય ટ્રાફિક એક્સિડેન્ટ હોય એ તમામ બાબતોની ખૂબ ઊંડાણથી ચર્ચાઓ આ ક્રાઇમ કોન્ફરન્સ દ્વારા માધ્યમથી કરવામાં આવી છે અને એના પરિણામ પણ આપણને જોવા મળી રહ્યું છે આ પ્રેસ કોન્ફરન્સ દરમિયાન આપને હું ગુનાની જે આંકડાકીય માહિતી છે મારી પાસે તે પણ શેર કરીશું પણ મારા માટે ગુનાની જે આગળ માહિતી છે ગુનાનો જે આંકડો છે એ તો મહત્વપૂર્ણ છે જ પણ એ ગુનાઓને આકડામકીય માહિતી થી વધુ મહત્વપૂર્ણ બાબત પોલીસની પ્રક્રિયાઓ છે પોલીસની વ્યવસ્થાઓ છે અને આપણે જે પ્રક્રિયા અપનાવીએ છીએ આપણી પાસે વ્યવસ્થાઓ છે એ વ્યવસ્થાઓને કઈ રીતે વધુ વેગ આપીએ અને તમામ

પોલીસ અને આમ જનતાની વચ્ચે પોલીસની બે થી ત્રણ પ્રોજેક્ટ્સ આપણે ચાલુ કર્યું છે સર્વપ્રથમ જે પ્રોજેક્ટ છે જે આપ પેલા સો જાણો છો અને આજે ગુજરાતના દરેક જગ્યાએ કોણે ખૂણે આ પ્રોજેક્ટની ચર્ચાઓ થાય છે એ પ્રોજેક્ટ છે 13 તુજકો અર્પણ જે વિકટિમ્સ છે જેના કોઈ માલ ચોરાઈ ગયા હોય લૂંટાઈ ગયા હોય એવા પ્રકારના મુદ્દા માલ જ્યારે પોલીસ કબજા કરે ના મોબાઈલ ની ચોરી થઈ ગઈ હોય જ્વેલરી ની ચોરી થઈ ગઈ હોય એટલે એ પ્રકારને જે ગુનાઓ બને છે ચોરી ના ગુનો બનતા હોય પોલીસ જ્યારે મુદ્દામાલ કબજા કરે છે એ મુદ્દામાલ કોર્ટની સાથે સંકલનમાં રહી આપણે પાછા આપીએ એ છે અર્પણ મને જણાવતા ખૂબ આનંદ થાય છે કે ગયા માસમાં ફક્ત એક જ માસ અત્યારે વાત કરીએ છીએ ગયા માસમાં સમગ્ર રાજ્યમાં તેરા તુચકો અર્પણના કુલ પાંચસો સિત્તેર ફાઈવ હંડ્રેડ સેવન્ટી પ્રોગ્રામ નું આયોજન કરવામાં આવ્યું અને આ પ્રોગ્રામમાં સેવન્ટીન પોઈન્ટ ફોર સેવન ક્રોર સત્ત પોઈન્ટ ફોર સેવન સુડતાલીસ ક્રોરના મુદ્દા એમના જે હકદાર છે એ લોકોને પાછા આપવામાં એની સાથે સાથે આપણે પ્રોગ્રામ ચાલુ કર્યું છે કમ્યુનિટી અવેરનેસ માટે અને એ છે ત્રણ વાત તમારી ત્રણ અમારી ગુજરાત રાજ્યના જેટલા પોલીસ સ્ટેશનો છે ગુજરાત રાજ્યના પોલીસ સ્ટેશનના જે ચોકીઓ છે જે આઉટપોસ્ટ છે એના ઇન્ચાર્જને એમ કહેવામાં આવ્યું છે કે દર બે મહિને તમે એક વખત સમાજના લોકો સાથે મળો અને એમના જે પ્રોબ્લમ્સ છે એના પ્રોબ્લમ્સ પૈકી મુખ્ય ત્રણ પ્રોબ્લેમ જાણવા માટેનો પ્રયત્ન કરો અને પોલીસની પણ અમુક અપેક્ષાઓ હોય સમાજના લોકો તરફથી એટલે ત્રણ વાત તમારી અને ત્રણ અમારી એ પ્રકારનું પ્રોગ્રામનું આયોજન ગુજરાત રાજ્યના દરેક એકમમાં કરવામાં આવી રહ્યું છે ગયા માસની વાત કરીએ તો આ પ્રોગ્રામ અંતર કુલ એક હજાર ચારસો ને અઠાવીસ કરવામાં આવ્યા અને એ પ્રોગ્રામ દરમિયાન સ્થાનિક મુદ્દાઓ અંગે ચર્ચાઓ કરવામાં આવે છે પછી ટ્રાફિકની બાબત હોય મહિલાની સલામતીની બાબત હોય કોઈ પણ વિષય હોય જે વિષયના કારણે સ્થાનિક લોકોને પોલીસ તરફથી અપેક્ષાઓ હોય એટલે પોલીસ એ વાત સાંભળે એની રજૂઆત સાંભળે અને પછી એમની જે કે રજૂઆત છે એનું નિરાકરણ લાવવા માટે પણ પ્રયત્ન કરે એટલે આવા એક હજાર ચારસો ને પ્રોગ્રામ્સ ગુજરાત પોલીસના અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં ચોકીમાં અને આઉટપોસ્ટમાં કરવામાં આવી હતી કોર પોલીસિંગની વાત કરીએ શરીર સંબંધી ગુનાઓ હોય પ્રોપર્ટી ઓફેન્સીસ હોય એમાં ગુજરાત રાજ્યમાં જે લોકો હજી સુધી પકડાયા નથી જેના વિરુદ્ધના ગુનાઓ દાખલ થયા છે અને એ લોકો નાસ્તા ફરતા આરોપીઓ છે નાસ્તા ફરતા આરોપીઓને પકડવા માટે દર મહિને દરેક એકમ તરફથી ખૂબ સક્રિય રીતે મહેનત કરવામાં આવે છે અને એનો પરિણામ છે કે ફક્ત એક જ માસમાં ગુજરાત રાજ્યમાં પાંચસો થી પણ વધુ એપસ્કોન્ડર્સને પકડી પાડવામાં ગુજરાત પોલીસને સફળતા પ્રાપ્ત થઈ છે અને એમાં એકસો એકોતેર જે ગુનેગારો હતા એમને પણ પકડવામાં આવી જે પ્રોપર્ટી ઓફેન્સીસ છે મિલકત વિરુદ્ધના જે ગુનાઓ છે અને નાર્કોટિક્સના જે ગુનાઓ છે એમાં જે લોકો આ પ્રકારના ગુનાઓ કરતા હોય એ લોકોને આપણે કહીએ છીએ કે રેસીડીવીસ્ટ છે એક જ વ્યક્તિ એક જ પ્રકારના ગુના વારંવાર કરે જે ચોરી કરે એક વખત કરે ફરી કરે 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 ત્રીજી વાર વાર ચોથી એ જ રીતે એટલે આવા લોકો જે છે એક જ પ્રકારના ગુના કરવા માટે એ લોકોની કામગીરી એ લોકોની જે ક્રિમિનલ ટેન્ડન્સી છે એને અટકાવવા માટે ગુજરાત પોલીસ તરફથી એક મેન્ટર પ્રોગ્રામ ચાલુ કરવામાં આવ્યું છે અને આ મેન્ટર પ્રોગ્રામમાં જેટલા આવા આરોપીઓ છે એ આરોપીઓને શોધી કાઢવી અને દરેક આરોપી ઉપર એક પોલીસને જવાબદારી છે એ પોલીસ આ આરોપીના મેન્ટર કે આ આરોપી ફરીથી કોઈ પણ પ્રકારનો કોઈ ગુનો ન કરે એટલે આજે ગુજરાત રાજ્યમાં આ મેન્ટર પ્રોગ્રામમાં આશરે આઠ આરોપીઓ છે

ગુજરાત પોલીસ દ્વારા કરવામાં આવી છે અને એનો ખૂબ સારું પરિણામ આપણને જોવા મળી રહ્યું છે તમને આંકડો બતાવશો ત્યારે તમને ખ્યાલ આવશે કે મિલકત વિરુદ્ધના ગુનાઓમાં ગુજરાતમાં ખાસો એવો ઘટાડો આપણને જોવા મળ્યો છે મોટો પડકાર આપ સૌ જાણો છો સાયબર ક્રાઈમ સાયબર ક્રાઈમમાં ગુજરાત પોલીસના દરેક એકમ તરફથી ખૂબ સારી કામગીરી કરવામાં આવી રહી છે અને મને જણાવતા ખૂબ આનંદ થાય છે કે હમણાં બે એક બે મહિના પહેલા મને ખાસ આમંત્રિત કરવામાં આવ્યું હતું નવી દિલ્હીમાં અને નવી દિલ્હીના એક કાર્યક્રમમાં ગુજરાત રાજ્યને સાયબરના રિફંડ માટે આખા દેશમાં નંબર વન પોઝિશન છે અને એ બાબતે ગુજરાત પોલીસને પુરસ્કૃત કરવામાં આવ્યું હતું અને હું ગુજરાત રાજ્ય પોલીસ વતી એ પુરસ્કાર સ્વીકાર કરવા હું દિલ્હી પણ ગયો હતો ફક્ત ગયા માસની વાત કરીએ

એકસો ને આઠ કરોડ રૂપિયા જે લોકો ગુમાવ્યા હતા એમને પાછા અપાવવામાં ગુજરાત સફળતા મળી છે પણ મને ખબર છે એ એ મોટો પડકાર છે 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 આ પ્રકારની જે જે વ્યાપ દિન પ્રતિદિન વધતી જાય અને આ પ્રેસ મીડિયાના માધ્યમથી હું મને જે લોકો સાંભળી રહ્યા છે એમને ખાસ કહેવા માંગુ છું કે સાયબર ફ્રોડ અને સાયબર ક્રાઈમને અટકાવવા માટે હું રિપીટ કરું છું સાયબર ફ્રોડ અને સાયબર ક્રાઈમ ને અટકાવવા માટે કદાચ સૌથી પોટેન્ટ કોઈ વસ્તુ હોય સૌથી મહત્વપૂર્ણ કોઈ વસ્તુ હોય તો એ છે સાયબર અવેરનેસ કોઈ પણ વ્યક્તિ સાયબર ફ્રોડ નું વિકટિમ ત્યારે જ બને જ્યારે કોઈ નાની મોટી ભૂલ કરે છે નાની મોટી ભૂલ ન થાય એના માટે સાયબર અવેરનેસ અને સાયબર એજ્યુકેશન ની ખૂબ જરૂરિયાત રહે છે ગુજરાત પોલીસ ના અલગ અલગ એકમો તરફથી સાયબર અવેરનેસ ના અલગ અલગ પ્રકારના કાર્યક્રમો કરવામાં આવે છે એટલે આપ અપીલ છે કે સાયબર અવેરનેસ જે બાબત છે એ ખૂબ ગંભીરતાથી લેવાની જરૂર છે છેલ્લા કેટલાક સમયથી ગુજરાત રાજ્યમાં વ્યાજખોરો વિરુદ્ધ ઝુંબેશ પાડવામાં આવ્યું છે આપણે જાણીએ છીએ કે નાના મોટા ગરીબ માણસો પૈસાની જરૂર પડે એટલે કોઈ વ્યાજના આખી સાયકલમાં એ લોકો ફસાઈ જાય છે એ લોકોને મદદરૂપ થવા ગુજરાત પોલીસે ખૂબ સક્રિય રીતે કામગીરી કરી છે ફક્ત ગયા માસની વાત કરીએ તો આવા અડત્રીસ વ્યાજખોરો વિરુદ્ધમાં ગુનાઓ દાખલ કરવામાં આવ્યો છે અને સાહીઠ આરોપીઓને પકડવામાં આવ્યું છે અને એની સાથે સાથે જે લોકોને જરૂરિયાત છે જે લોકોને જરૂર છે લોન માટે એના માટે ગુજરાત પોલીસ તરફથી લોન મેલાનું પણ આયોજન કરવામાં આવ્યું છે ફક્ત ગયા માસ વાત કરીએ તો ગુજરાત રાજ્યના અલગ અલગ આશરે એકમો લોન પોલીસના અલગ અલગ એકમોમાં કરવામાં આવી છે ગુજરાત રાજ્યમાં ગયા માસમાં જે આપણે ઇંગ્લિશ દારૂ પકડીએ છીએ એવા ઇંગ્લિશ દારૂ મુદ્દામાલ તરીકે પોલીસ સ્ટેશનમાં બિનજરૂરી પડી ન રહે એના માટેનો નાશ કરવા માટેનું આપણે ઝુંબેશ પડી છે ફક્ત ગયા માસમાં ગુજરાત પોલીસના અલગ અલગ એકમોમાં આશરે કરોડ જેવા નાશ પણ કરવામાં છે આપણે જાણીએ છીએ કે પોલીસની જે કામગીરી છે એનો જે બેસિક યુનિટ છે એ છે પોલીસ સ્ટેશન પોલીસ સ્ટેશનની કામગીરીમાં સુધારો થાય તો સમગ્ર પોલીસની જે કામગીરી છે એમાં આપણને સવાલો જોવા મળશે પોલીસ સ્ટેશનની કામગીરી સુધારવા માટે છેલ્લા કેટલાક સમયથી વરિષ્ઠ પોલીસ અધિકારીઓ દરેક જિલ્લાના પોલીસ અધિક્ષક પોતાના તાબા હેઠળના તમામ પોલીસ સ્ટેશનોની થી ચાર દિવસનું એન્યુઅલ ઇન્સ્પેક્શન કરતા હોય છે અને આ એન્યુઅલ ઇન્સ્પેક્શન દરમિયાન પોલીસ અધિક્ષક થી ચાર દિવસ ત્યાં રોકાય છે ત્યાં નાઇટ હોલ્ટ કરે છે પોલીસ સ્ટેશનની સમગ્ર જે કામગીરી છે એ કામગીરીને એના ઇન્સ્પેક્શન કરતા હોય તે માર્ગદર્શન આપતા હોય છે જે કેસ કાગડો છે કેસ કાગડો અંગે વિશ્લેષણ કરતા હોય છે અને ત્યાંના સ્થાનિક લોકોને પણ મળતા હોય છે એટલે આ ફક્ત એક જ મહિનામાં કુલ એકસો ત્રીસ નાઇટ હોલ્ટ પોલીસ અધિક્ષક દ્વારા કરવામાં આવ્યું અને એની સાથે સાથે ગામડાઓમાં પોલીસ પ્રેઝન્સ ફેલ્ટ થાય પોલીસની હાજરી હોય અને ગામડાઓની જે પ્રોબ્લેમ છે ગુજરાતના ગામડાઓની પોલીસ ના અધિકારીઓ દ્વારા અલગ અલગ સંવર્ગના અધિકારીઓ દ્વારા એસપી ડીવાય એસપી પીઆઈ આઉટપોસ્ટના ઇન્ચાર્જ કોન્સ્ટેબલ એસઆઈ એ લોકોએ વિઝિટ કરી છે ટોટલ સાડા ત્રણ હજાર ગામડાઓથી પણ વધુ વિશેષ ગુજરાત પોલીસના અધિકારીઓ તરફથી કરવામાં આવી છે એટલે કૂંકમાં કહેવા જઈએ તો મેં તમને જે વાત કરી કે પોલીસની કામ કરવાની જે પ્રક્રિયાઓ છે પોલીસની કામ કરવાની જે વ્યવસ્થાઓ છે એ વ્યવસ્થાઓને આપણે સુદૃઢ કરીએ એ વ્યવસ્થાઓને જ વધુ સક્રિય કરીએ તો સ્વાભાવિક છે કે આપણને પરિણામ ચોક્કસ જોવા મળશે અને છેલ્લા કેટલાક સમયથી ગુજરાત પોલીસના અલગ અલગ એકમોમાં આ વ્યવસ્થાઓ ઉપર આ પ્રક્રિયા ઉપર ખાસ ધ્યાન મુકવામાં આવી રહ્યું છે કોમ્યુનિટી આઉટરીચ પ્રોગ્રામ્સ હોય મેં તમે જે વાત કરી એ પ્રકારે એસ્કોન્ડને પકડવાની બાબત હોય ફિલ્ડ વિઝિટ્સ હોય ઇન્સ્પેક્શન્સ હોય એ તમામ બાબતમાં અલગ અલગ પ્રકારે મહેનત કરવામાં આવી રહી છે અને એનો પરિણામ છે કે ગયા વર્ષ કરતાં ચાલુ વર્ષે દરેક હેડમાં દરેક મેજર હેડમાં જે ગુનાઓ દાખલ થયા છે એમાં આપણને ઘટાડો જોવા છે અગાઉ મેં આપને વાત કરી કે મને અંગત રીતે આંકડાઓમાં રસ નથી મને અંગત રીતે વ્યવસ્થાઓમાં રસ નથી આપ મેળે આપણને પરિણામ જોવા મળશે અને આપણે ફક્ત આંકડા તમે લોકો અહીંયા આવ્યા છો તને બતાવી દઈએ કે ગયા વર્ષ કરતા ચાલુ વર્ષે મર્ડરમાં માઇનસ થર્ટી ફોર માં માઇનસ સિક્સિયસ માઇનસ તેત્રીસ લૂટ માઇનસ છત્રીસ ચોરી માઇનસ ત્રણ હજાર આઠસો ત્રેપન ઘરપોળ ચોરી દિવસની માઇનસ છાસઠ ઘરફોડ ચોરી રાતની માઇનસ ચારસો બાર મહિલાઓ અને બાળકો વિરુદ્ધના ગુનાઓ માઇનસ થ્રી એટ નાઇન પોક્સોનો ઓફેન્સીસ માઇનસ પચાસ એટ્રોસ્ટીનો ઓફેન્સીસ માઇનસ સેવન્ટી વન અને એનડીપીએસના કેસમાં ગયા વર્ષ કરતાં બાર ગુનાઓ વધારે દાખલ થયા છે એટલે આ પ્રકારે ગુજરાત પોલીસની પોતાની કામગીરીની અલગ અલગ જે વિષયો છે એ વિષયોમાં સુદિઢ વ્યવસ્થાઓ બનાવીએ દરેક વ્યક્તિ દરેક અધિકારી દરેક પોલીસ કોન્સ્ટેબલ હેડ કોન્સ્ટેબલ ઓલ ઓફ આર ઇમ્પોર્ટન્ટ દરેક વ્યક્તિ કઈ રીતે ગુજરાત પોલીસને આખું જે આ શાંતિ સુરક્ષા અને સેવા જે વોટો છે એમાં કઈ રીતે બધાએ યોગદાન આપે ફક્ત પોલીસ અધિક્ષક ફક્ત પોલીસ કમિશનર ફક્ત રેન્જ વડા નહીં બટ એવરી પોલીસ કોન્સ્ટેબલ ઇઝ ઇમ્પોર્ટન્ટ દરેક વ્યક્તિને યોગદાન કરવા માટે એ સક્ષમ છે એમને જરૂર છે વ્યવસ્થાઓ એમને જરૂર છે એવન્યુઝ એટલે દરેક પોલીસ અધિકારીને કર્મચારી કઈ રીતે યોગદાન આપી શકે કઈ રીતે સમાજની સુરક્ષામાં ગુજરાત રાજ્યની સુરક્ષા અને સલામતીમાં યોગદાન આપી શકે એ માટેની આપણી આખી મંથન છે એમાંથી આપણી જે મહેનત છે આજે આ ક્રાઇમ કોન્ફરન્સ દરમિયાન ગુજરાત પોલીસની અલગ અલગ વિષયોની કામગીરીની સમીક્ષા કરવામાં આવી પોલીસ કમિશનર્સ અને રેન્જ વડાઓ કાર્યક્ષેત્રના જે કંઈ કામગીરી થઈ છે એમાં પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન તૈયાર કર્યા હતા અને બધાની સામે આ પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન રજૂ કરવામાં આવ્યું એની સાથે સાથે એન્ટી ટેરરિસ્ટ સ્કોડના ડીઆઈજી સાયબર સેલના એસપી અને એસસીઆરબીના એડિશનલ ડીજી ખાસ પ્રેઝન્ટેશન પણ એક આપી છે કે ભવિષ્યમાં રોડ મેપમાં ટેરિઝમને કાઉન્ટર કરવા માટે એટીએસ તરફથી જે કામગીરી થઈ રહી છે એમાં દરેક એકમ તરફથી પણ કામગીરી થાય એ જ રીતે એસપી સાયબર સેલ્સ એડી ક્રાઇમ જે કામગીરી કરી રહ્યા છે સાયબર ક્રાઈમને અટકાવવા માટે અલગ અલગ એકમોમાં સક્રિય રીતે કામગીરી થાય એના માટે પણ એમના તરફથી પ્રેઝન્ટેશન પણ આપવામાં આવી છે આજે ગુજરાત પોલીસ તરફથી ટેકનોલોજીનો મહત્તમ ઉપયોગ કરવામાં આવી રહ્યો છે આપ જાણો છો કે ફર્સ્ટ જુલાઈ બે હજાર કાયદાઓ અમલમાં મૂકવામાં આવ્યું છે અને આ ત્રણે ત્રણ નવલ જે નવા કાયદાઓ છે એમાં બે થી ત્રણ વિષયો ખૂબ મહત્વપૂર્ણ છે એક કે હવે આખી જે આપણી કામ કરવાની દ્રષ્ટિકોણ છે એ દ્રષ્ટિકોણ દંડ હટીને ન્યાય ઉપર છે આપણે દંડ સંહિતાના બદલે હવે ન્યાય સંહિતા આવી ગયા છે ભારતીય ન્યાય સંહિતા લોકોને ન્યાય કઈ રીતે આપે એ અંગેની આ આખી પ્રક્રિયાઓ છે એની સાથે સાથે આ ત્રણે ત્રણ કાયદાઓમાં ટેકનોલોજીનો મહત્તમ ઉપયોગ અને ટેકનોલોજીના ઉપયોગથી કેસને વધુ સ્ટ્રોંગ બનાવવા અને આરોપીઓને સજા થાય અને વિક્ટિમને ન્યાય મળે એના માટે ગુજરાત પોલીસ તરફથી પણ અલગ અલગ પ્રકારના ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે બધા સૌથી મહત્વપૂર્ણ ટેકનોલોજી જે એક સાત બે હજાર ચોવીસ પછી ગુજરાત પોલીસ દ્વારા અપનાવવામાં આવ્યું છે એ છે ઈ સાક્ષ્ય એટલે કોઈ પણ ગુના દાખલ થાય એટલે પંચનામું કરવા માટે આખોનો વિડીયો રેકોર્ડિંગ થાય એ વિડીયો રેકોર્ડિંગ ઓટોમેટિકલી સબમિટ થઈ જાય સર્વરમાં જાય જ્યારે કોર્ટમાં કેસ ચાલે એટલે કોર્ટ સમક્ષ પણ એ વિડીયો એમને જજ સાહેબને દેખાય મજેટને દેખાય એ પ્રકારની આખી વ્યવસ્થાઓ છે એટલે એ સાક્ષરનો પણ ઉપયોગ કરવા માટે આજે ખૂબ ઊંડાણથી ચર્ચાઓ થઈ છે સીસીટીવી કેમેરા બાબતે આપ થોડો જાણો જ છો એ અલગ અલગ ટેસ્નોલિઝના ઉપયોગથી ગુજરાત પોલીસની કામગીરી વધુ સક્રિય બને વધુ પ્રજાલક્ષી બને વધુ અસરકારક બને વધુ પરિણામલક્ષી બને એ પ્રકારની મહેનત આપણે બધા સૌ મળીને કરીએ છીએ

એમાં પોલીસ તુરત બારેક તુરતના બારે હતો તે વખતે બે થી ત્રણ વરિષ્ઠ પોલીસ અધિકારીઓ નાઇટ રાઉન્ડમાં હતા એ લોકો તાત્કાલિક ત્યાં પહોંચી ગયા હતા અમુક પોલીસ અધિકારીઓ તરફથી ધારી એવું કામ એ લોકો છે પણ આ પ્રકારના બનાવો બન્યો છે એ ખૂબ દુઃખદ ઘટના છે આ ઘટનાક્રમ ખૂબ દુઃખદ છે અને ગુજરાત એવા રાજ્યમાં આ પ્રકારના ઘટનાઓ બને તો સ્વાભાવિક છે કે પોલીસની કામગીરી ઉપર પ્રશ્નો લોકો ઉભા કરતા હોય છે અને એમાં નાય નથી પરંતુ ગુજરાત પોલીસના વડા તરીકે દરેક એકમના દરેક અધિકારી તરફથી કરવામાં આવી છે આ ખૂબ જ ગંભીર પ્રકારના બનાવ બની ગયા છે અને આવા કે પ્રથમ ગનાવ બન્યા છે એવું નથી અગાઉ પણ બની ચૂક્યા હશે અને એ પ્રકારનો ગુનાઓ ન બને એના માટે આપણે કાર્યવાહી કરીએ છીએ પણ મારી આટલું ચોક્કસ કહેવા માંગુ છું કે એક બનાવથી આખી ગુજરાત પોલીસની કે આખી અમદાવાદ શહેર પોલીસની જે ઇમેજ છે અમદાવાદ શહેર પોલીસ તરફથી આજે મેં પ્રેઝન્ટેશનમાં જોયું એમને ખૂબ સારી કામગીરી થઈ છે અમદાવાદ શહેર પોલીસની આપણે જે આંકડાકીય માહિતી જોઈએ ગુનાઓની જે માહિતી છે એ એમાં ઘટાડો થયો છે પણ આ પ્રકારના બનાવો બન્યા છે ખૂબ દુઃખદ ઘટના છે અને ફરીથી ન બને એના માટે વ્યવસ્થાઓ અરજીની આપણે વાત કરીએ તો એમાં બે થી કે પોલીસ સ્ટેશનમાં જે અરજીઓ આવતી હોય છે એ અરજીઓ અલગ અલગ પ્રકારની કાયદા અને વ્યવસ્થાના વિષયો ઉપર પણ હોય ક્રાઇમના વિષય વિષયો પણ હોય જેમાં લાગતું હોય કે એમાં ચોક્કસ ગંભીર પ્રકારના ગુના બન્યા છે કોગ્નિઝીબલ ગુના બન્યા છે ચોક્કસ ખ્યાલ આવી જાય છે એમાં તો ગુનાઓ દાખલ થાય છે અમુક વખતે આપણે અરજી તપાસ પણ કરીએ છીએ અને અરજીની તપાસ માટે આ ક્રાઇમ કોન્ફરન્સના માધ્યમથી ખાસ ભાર મૂકવામાં આવી રહી છે અને મોટા ભાગના એકમોમાં અરજીની તપાસમાં ત્વરિતતા થાય અરજી તપાસ ત્વરિત થાય અરજી આપ્યા પછી અન્ય કોઈ બનાવ ન બની જાય અને જે લોકો આરોપીઓ છે એના વિરુદ્ધ અટકાયતી પગલાં લેવામાં આવે

ગુજરાત રાજ્યમાં જે પકડાય છે જેટલા સ્ટેટમેન્ટ લેવા આવે છે એ તમામ ઈ જાય છે છે ઈ ખૂબ ડેટા એટલે એ નું એનાલાઇઝ કરીને ગુનાઓનો હોટસ્પોટ ગુનાઓ કયા પ્રકારના ગુનાઓ ક્યારે બને છે કયા વિસ્તારમાં બને છે કેવા કારણોસર બને છે એ અંગેની અભ્યાસ કરવામાં આવે છે આપનું ખાલી ઉદાહરણ આપ અમદાવાદ શહેરમાં આજથી ત્રણ ચાર વર્ષ પહેલા એક અભ્યાસ કરવામાં આવી હતી અને આપે જે વાત કરી એ પ્રમાણે અને એ ફક્ત અમદાવાદ શહેરમાં નથી એ કદાચ આખા ભારત વર્ષમાં હશે બહાર પણ એવું હશે કે શરીર સંબંધી ગુનાઓ જે છે એ સાંજના સાત થી અગિયાર વાગે વધારે પડતું બનતું હોય છે કેમકે આપણા દેશમાં આપણા રાજ્યમાં મોટાભાગે શરીર સંબંધી ગુનાઓને આપણે કેટેગરાઈઝ કરીએ છીએ એઝ નેબરહુડ ઓફેન્સ એટલે અગલ બગલ જે લોકો રહેતા હોય એ લોકોને કોઈ પણ વિષય ઉપર કોઈ વિવાદ થયા હોય અને એના કારણે મારા મારીના બનાવ બની જાય એ સાત થી અગિયાર જયારે લોકો ઓફિસ થી ઘર આવી ગયા હોય મજૂરી થી ઘર આવી ગયા હોય કે ગમે તે કારણોસર આ પ્રકારે ગુનાવ બનતા હોય પરંતુ એને આપણે ખાણીપીણીના કે હોટેલના કે લોજના કે રેસ્ટોરાં થાય

મહિલાઓ સાથે જવાની છૂટ હોય અને એના માટે સુરક્ષિત ફીલ થાય એ મારી જવાબદારી છે અને એ જવાબદારી સ્વીકારું છું પછી રાતના દસ વાગે પછી મારા મારામારીના બનાવ બની જાય છે હોટલ બંધ કરી દઈએ દસ્તરા બંધ કરી દઈએ એ એ એ એ પ્રકારની પોલીસિંગની મને એમાં રસ નથી લોકોને સલામતીની અહેસાસ લોકોને જે કરવાની ઈચ્છા છે જે છૂટ છે એ છૂટથી કરે મહિલાઓ થી બહાર નીકળે એમની સલામતી એમની સુરક્ષા એ મારી જવાબદારી ચલો થેન્ક યુ વેરી મચ થેન્ક યુ સાંત સમાચાર ફેસબુક પેજ ને લાઇક કરો વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંત સમાચાર ડોટ નેટ વિઝીટ કરો